દાહોદ શહેરમાં આજરોજ ભગવાન બિરસા મુંડાની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું. દાહોદ શહેર ભગીની સમાજની સામે બિરસા મુંડા સર્કલ ખાતે ભગવાન બિરસા મુંડા ક્રાંતિકારી એવા આદિવાસી સમાજના મસીહા, આદિવાસી સમાજના હક અધિકાર માટે અવાજ ઉઠાવનાર એવા ભગવાન બિરસા મુંડાની નવીન પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, જેમાં દાહોદ શહેરના તમામ પાર્ટીના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે આદિવાસી સમાજના લોકો આદિવાસી પહેરવેશ સાથે આદિવાસી ઢોલ અને શરણાઈના સૂર રેલાવતા નાચગાન કરતા આવી પહોંચ્યા હતા. ભગવાન બિરસા મુંડાની પ્રતિમાના અનાવરણ પ્રસંગે ફટાકડા ફોડી આનંદ ઉત્સાહ સાથે ભગવાન બિરસા મુંડાની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું, જેમાં દાહોદના દરેક સમાજના લોકો અલૌકિક પ્રસંગમાં ઉપસ્થિત રહી સહભાગી થયા હતા.
આજ રોજ દાહોદ ખાતે જે બિરસા મુંડા સર્કલ આવેલ છે, ત્યાં આજ રોજ બિરસા મુંડા જે અમારા ક્રાંતિકારી છે, એ તમામ સમાજના ક્રાંતિકારી યોદ્ધા હતા, એમની પ્રતિમાનું આજ રોજ તમામ પાર્ટી પક્ષના આગેવાનો, તમામ સામાજિક સંગઠનો તેમજ આદિવાસી સમાજના તમામ આગેવાનો, યુવાનો, વડીલો બધા ભેગા થઈને આજ રોજ મૂર્તિનું દાહોદ બિરસા મુંડા સર્કલ ખાતે અનાવરણ કરવામાં આવ્યું. જોહાર, જય આદિવાસી, ધન્યવાદ.
ભગવાન બિરસા મુંડા કી.
આજરોજ દાહોદ જિલ્લા ખાતે દાહોદ બિરસા સર્કલમાં બિરસા મુંડા ભગવાનનું મૂર્તિનું અનાવરણ આજરોજ થયું. દાહોદ શહેરના તમામ જનતાઓ અહીંયા ઉપસ્થિત રહી અને આદિવાસી સમાજના તમામ આગેવાનો, અધિકારી, પદાધિકારી, વહીવટી તંત્ર અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ બધાએ અહીંયા બહુ સાથ સહકાર આપી અને દાહોદ નગરપાલિકાની વચ્ચે બિરસા મુંડા ચોક અને મૂકી અને બિરસા મુંડાજીની પ્રતિમાનું આજરોજ અનાવરણ કર્યું છે.
રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.